ઓકે ચલો રાજુ નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો ગિલોડીની વાડીમાં તો તમારે ગિલોડીની વાડીમાં પેલા તમને જબરજસ્ત ક્વોલિટી નંબર વન પેલા રિઝલ્ટ બતાવશો રિઝલ્ટ બતાવશો તમે એકદમ ગિલોડાની સાઇનિંગ જો તમે ક્વોલિટી નંબર વન એકદમ સાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત એકદમ સીધા શર્ટ ગિલોડા આ છે એકદમ વાડી ગામની ફેમસ વાડી છે બરોબર છે એકદમ ગિલોડા બતાવજો તમે કેટલા પાંદરે પાંદડે ગિલોડા છે આખી વાડી બતાવજો એકદમ શાંતિ વાડી આખી વાડી બતાવજો જો ગિલોડાની શાઇનિંગ જો તમે એકદમ ક્વોલિટી નંબર વન એકદમ સાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત ગિલોડા એકદમ પાંદડે પાંદડે બેઠેલા છે બરાબર છે આપો પણ બતાવો ઝુમખા ને ઝુમખા ગિલોડા બેઠા છે બરાબર છે થોડુંક ઉપર આખી વાડી બતાવજો તમે ધીરે ધીરે કેમેરો ગોર ફેરો છો તમે

ટીચુ કંચલ રોપ બનાવીએ છે તેની માટે આ નીચેના કાટી પડી મૂકે અને ઉપરને ઉપર ઘીરોડા અમારે વેણવાના નીચેને એ એના ટુકડા બનાવવામાં આવે છે અને એને અમે રોપની ઉત્પન્તિ કરીએ છે એ દેખો રાજુ ભાઈનું કહેવું એવું છે કે પોતે દે નસરીના માલિક છે બરોબર છે અને ઘીલોને રોપ તૈયાર કરે છે હા જો રોપ માટે રોપ પણ બતાવશે રાજુ ભાઈ થોડે આવ્યો એ અમે પડી મૂકેલા છે બહી આપડો રાજુ ભાઈ એ એ દેખો નીચેના વેલા અમારે લેવામાં આવે છે અને ટુકડા કરવાના અને આ ટુકડા કરીને અમે નવે રોપ બનાવીએ છીએ ઘણી જગ્યાએ જોવાના મળશે તમને તમે સાથે શકો છો એવું કેવું છે કે આ અનમેથી નવા વેલા ટિશ્યુના રોપ ઓરિજિનલ ટિશ્યુ બનાવે છે બરાબર અને પાંદરે પાંદરે ગિલોડા બેસે છે બરાબર રાધુભાઈ રાધુભાઈ તમારે કેટલા સમયથી નસરી છે તમારે પાંચેક વર્ષથી નાસ્તાજી ચાલુ કરી છે બરાબર છે રાજુભાઈ રાજુભાઈ નું તો ફેમસ છે અમારો એક આગળનો પણ એક વિડીયો છે અમારા રાજુભાઈને એક ફેમસ વાડી છે સ્પેશિયલ ગિલોડિયમ લોકો બહાર બહાર થી વેલા લેવા આવે છે રાજકોટ છે કચ્છ છે સાબરકાંઠા બનાસકાંઠા મહેસાણા ફાગવેલ લસુંદરા લુણાવાડા બધે જ લોકો ઓનલાઈન વેલા ખરીદવા આવે છે ને એકદમ ઓરિજિનલ બધા ખેડૂત મિત્રોને અમે વેલા પણ જોરદાર આપીએ છીએ ને સારામાં સારું ઉત્પાદન પણ આપીએ છીએ રાજુભાઈ અને રાજુભાઈને કેવું છે એકવાર વેલા લઈ જાઓને તો બીજી વાર સામેથી જ લોકો શોધતા શોધતા હોય છે બરાબર ને રાજુભાઈ આવે છે રાજુભાઈ તમારું શું કેવું છે દર્શક મિત્રોને દર્શક મિત્રોને કેવું છે કે તમે અહીંયા આગળ તમારા એક વખત આવો અને અમારી થઈ જુઓ એક વખત વેલા લઈ જાઓ અને લઈ જાવ પછી તમારા તમને જોઈને બીજા દસ ખેડૂતો દોડીને આવશે અમારી પાસે એમ અને અમારો કોન્ટેક નંબર પણ છે અમારો એકાશી ચાલીસ છવ્વીસ છપ્પન બ્યાસી ઉપર ફોન કરો અમારા આ દવા પણ સારી હો અમને છે ફરબડ છે રિઝલ્ટ પણ સારું આવે છે અને દવા પર ચંદ્રકાંત ગોહેલ ને પણ કોલ કરી શકો છો અર્થાત મને મારી શકો 81402655 પર મારો ફોન ચંદ્રકાંત ગોહેલ ને મારી શકો છો તમે બંનેમાંથી એક ને કોલ કરી અને આવી શકો છો બરોબર છે તો દર્શક મિત્રો અમે અમારું કામ છે દવા નું પણ કામ છે અમારું ભૂમિ પરિવર્તન સોઇલ હેલ્થ રૂટ પરિવર્તન છે ભૂમિ આઈ પ્લસ ખાતર છે અમારું પચાસ કિલોમાં આપીએ છીએ ચાલીસ કિલોમાં અને રાજુભાઈ ઓલ ઇન્ડિયામાં વેલા પહોંચાડીએ છીએ અમારું કેવું છે ક્વોલિટી નંબર વન વેલા આપીએ છીએ એકદમ ક્વોલિટી નંબર વન વેલા અમારું કેવું મિશન છે સાચી સલાહ સાચી માહિતી બરોબર છે ટીચ્યુ કન્ચર વિશેનો બતાવીશું આજે તો અહીંયા આગળ અમે ખેતરમાંથી વિદાય લઈએ છીએ ચાલો જય શ્રી કૃષ્ણ જય બાબારે છે